કુરુક્ષેત્રના મેદાનમાં મહાભારતનું ભયંકર યુદ્ધ શરૂ થવાનું હતું. પાંડવો અને કૌરવો બંને સેનાઓ સામસામે ઊભી હતી. અર્જુન પોતાનું રથ ભગવાન શ્રી કૃષ્ણ પાસે રાખીને શત્રુઓને નિહાળે છે. જ્યારે અર્જુન પોતાના સામે પોતાના જ ભાઈઓ, ગુરુ દ્રોણાચાર્ય, પિતામહ ભીષ્મ અને સગાસંબંધીને જુએ છે, ત્યારે તેનું હૃદય દ્રવી જાય છે. તે ધનુષ્ય મૂકી દે છે અને કહે છે કે આવા સ્વજનોને મારીને રાજ્ય કે સુખ મેળવવું તેને સ્વીકાર્ય નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જીવનનું મહાન જ્ઞાન આપે છે. તેઓ કહે છે કે આત્મા અવિનાશી છે. શરીર નાશ પામે છે પરંતુ આત્મા ક્યારેય મરતી નથી. મનુષ્યનું કર્તવ્ય છે કે તે પોતાના ધર્મ અનુસાર કર્મ કરે, પરિણામની ચિંતા કર્યા વગર. કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ દ્વારા મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. શ્રી કૃષ્ણ સમજાવે છે કે આસક્તિ, અહંકાર અને ભય છોડીને નિષ્કામ કર્મ કરવું એ સાચો માર્ગ છે. અર્જુનને પોતાના ક્ષત્રિય ધર્મનું સ્મરણ થાય છે અને તેની અસમંજસતા દૂર થાય છે. અંતે અર્જુન કહે છે, હે કૃષ્ણ, તમારી કૃપાથી મારી અજ્ઞાનતા નષ્ટ થઈ છે. હવે હું તમારા વચન મુજબ કર્મ કરીશ. આ રીતે ભગવદ ગીતા માનવજીવન માટે અમૂલ્ય માર્ગદર્શન આપે છે.